નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, જ્યારે પણ કોઈ મનુષ્યનો સારો સમય આવવાનો હોય ત્યારે તેને શાસ્ત્રો મુજબ અમુક સંકેતો મળવા લાગે છે. આજે આ વિડીયોમાં આપણે એવા જ પંદર સંકેતો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે પંદર સંકેતો આપને મળી રહ્યા છે તો સમજવું કે હવે પછીનો જે સમય આવશે તે આપના માટે ખૂબ જ સારો હશે અને આપની દરેક પ્રકારની સમસ્યા દૂર થશે. પછી તે સમસ્યા સેહતની હોય કે પછી ધન દોલતની કે નોકરી ધંધાની હોય, જ્યારે પણ સારા સમયની શરૂઆત થવાની હોય થવાની હોય છે ત્યારે અમુક સંકેતો શાસ્ત્રો મુજબ આપણને જોવા મળે છે. તો ચાલો જાણીએ કે કયા કયા પંદર સંકેતો આપણને મળે છે. ખાસ દરેક ભાઈઓ બહેનો તેમજ વડીલો આ વિડીયોને અંત સુધી નિહાળજો. આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. સંકેતોની વાત કરીએ તેના પહેલાં એકવાર વિડીયોને લાઈક કરી અને પછી કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો નંબર એકથી શરૂઆત કરીએ. નંબર એક, અચાનક જ સવારમાં વહેલા નીંદર ઉડી જવી. તે સૂચવે છે કે આવનાર સમયમાં આપના માટે કંઈક શુભ થઈ શુભ થવા જઈ રહ્યું છે. રાત્રે સૂતા હોય અને અચાનક જ બેથી પાંચના સમયગાળામાં આપની નીંદર ઉડી જાય છે તો સમજવું કે આવનારો સમય આપના માટે ખૂબ માટે ખૂબ જ શુભ સાબિત થશે. બેથી પાંચનો સમય જેને બ્રહ્મા મુહૂર્ત ગણવામાં આવે છે. આ સમયમાં નીંદર ઉડવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર બે, ઘરની બહાર નીકળતી વખતે આપને ક્યાંક પણ રસ્તામાં ગાયોનો ઝુંડ જોવા મળે છે તો તે શુભ સંકેત છે કે આપ જે પણ કામે જઈ રહ્યા છો તેમાં પૂરેપૂરી સફળતા મળશે અને નોકરી ધંધા પર જઈ રહ્યા છો તો આવનારા સમયમાં નોકરી અથવા તો ધંધામાં બરકત આવશે. નંબર ત્રણ, જો તમારે કોઈ જો તમારે કોઈ પાસેથી પૈસા લેવાના હોય અને સવાર સવારમાં તેનો કોલ તમારા પર ફોન તમારા પર ફોન આવે છે અને તમને પૈસા માટે કહે છે, તો પણ આ એક સંકેત છે કે આવનાર સમયમાં નાણાકીય બાબતમાં તમને ખૂબ જ લાભ થશે. તેમજ જો આપના આપના પૈસા કે ક્યાંક રોકાયેલ છે તો થોડા જ સમયમાં તે આપણને મળી જશે. નંબર ચાર, કોઈપણ જગ્યાએ પાકીટમાંથી કે ખિસ્સામાંથી પૈસા કાઢતી વેળાએ જો તમારા પૈસા નીચે પડે છે તો સમજવું કે આવનારા સમયમાં તમને ધન લાભ થશે. આ એક સંકેત છે કે લક્ષ્મી માતાજીની કૃપા આવનારા સમયમાં આપ પર બનવાની છે. તો ખાસ આવા સમયમાં મનોમન લક્ષ્મી માતાનું નામ લેવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર પાંચ, જો તમે ક્યાંક નોકરી કરી રહ્યા હોય અને અચાનક જ તમારા બોસનો ફોન આવે છે અથવા તો તમારા જે પણ સિનિયરનો ફોન આવે છે અને કોઈપણ બાબતમાં તે તમારા વખાણ કરવા લાગે છે, તો સમજવું કે આવનારા સમયમાં એ સમયમાં આ એક શુભ સંકેત છે કે આપનું પ્રમોશન થઈ કે થઈ શકે છે. નંબર છ, પૂજા કરતી વખતે તમારા ઘરના મંદિરમાં રાખેલા ફૂલો બીજા દિવસે પણ તાજા જોવા મળે છે, તો આ એક સંકેત છે કે તમારા ઘરમાં ભગવાનનો વાસ રહેલો છે અને તમારું ધન પોઝિટિવ ઉર્જાથી ભરેલું છે. તેનાથી વિરુદ્ધ જો બીજા દિવસે તમને મંદિરમાં રાખેલા ફૂલ એકદમ કાળા પડી ગયા અને કરમાયેલા જોવા મળે છે, તો તે એક સંકેત છે કે તમારા ઘરમાં નેગેટિવ ઉર્જાનો વાસ રહેલો છે. આ સંજોગોમાં રોજ ગુગળ કે કપૂરનો ધુમાડો ઘરમાં કરવો કરવો જોઈએ અને ઘરમાં પૂજાપાઠ પણ કરવા જોઈએ. નંબર સાત, ઘરના આંગણે રાખેલા બૂટ અને ચંપલ વેરવિખેર પડ્યા હોય તો તે તેને વ્યવસ્થિત રીતે ગોઠવીને રાખવા જોઈએ. આવી રીતે વ્યવસ્થિત પડેલા બૂટ અને ચંપલથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને તમારા ઘરમાં સારા સંકેતો મળતા નથી. તેનાથી વિરુદ્ધ ઘરમાં કંકાસ વધે છે. એટલા માટે ખાસ જે ખાસ જે પણ પગરખાં હોય છે તેને વ્યવસ્થિત જગ્યા પર રાખવા જોઈએ. નંબર આઠ, આપના ઘરમાં રોજ ઘર કંકાસ થતો હોય અથવા તો નાની બાબત પર ઝઘડા થતા હોય તો બેથી ત્રણ દિવસે એકવાર ઘરમાં ગુગળનો ધૂપ જરૂરથી કરવો જોઈએ. આવું કરવાથી ઘરમાં નેગેટિવ ઉર્જાનો પ્રવેશ થતો થયો હોય તો તે બહાર જતી રહે છે. અને રોજ સવાર સાંજ ઘરમાં નિયમિત રીતે પૂજાપાઠ કરવા જોઈએ. નંબર નવ, જ્યારે પણ તમે બહારથી આવો તો ઘરે આવતાની સાથે જ ખાસ હાથ પગ અને મોં ધોવાની આદત રાખો. આવું કરવાથી બહારથી આવેલી કોઈ પણ નેગેટિવ ઉર્જા આપના ઘરમાં પ્રવેશ નહીં કરે. નંબર દસ, મંદિર માટેનો કોઈ પણ સામાન આપ જ્યારે પણ ઘરે લાવો છો તો પહેલાં તેને બહાર રાખીને એક બે અગરબત્તી તેના ઉપર કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાં પ્રવેશતી પોઝિટિવ વસ્તુ સુરક્ષિત રહે છે. નંબર અગિયાર, ઘરમાં આવેલા મહેમાનનું ક્યારે પણ અપમાન ના કરવું જોઈએ. જો અપમાન આપના ઘરે આવેલા મહેમાનનું અપમાન આપ કરો છો તો આનાથી ધનના દેવતા નારાજ થાય છે. મહેમાનને હંમેશા અતિથિ દેવો ભવના સૂત્રથી સન્માન કરવું જોઈએ. મહેમાન આવવા આવવું તે ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર બાર, આપના ઘરમાં નાના સિક્કાઓ અને ચિલ્લર પૈસાઓ જ્યાં ને ત્યાં રખડતા જોવા મળે છે તો તે લક્ષ્મીનું અપમાન છે. ઘરમાં જોવા મળતા સિક્કા અને નોટો હંમેશા સાચવીને રાખવા જોઈએ. તમે તેને મંદિરમાં પણ રાખી શકો છો. તેનાથી લક્ષ્મી માતાનું અપમાન થતું નથી અને ઘરમાં ક્યારેય ધનનો અભાવ પણ થતો નથી. નંબર તેર, જ્યારે પણ ઘરમાં સવાર સાંજ ભક્તિમય ગીતો અને ભજનો ગવાતા હોય છે તે ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઘરમાં હંમેશા ભગવાનનો વાસ રહે છે તેમજ પરિવાર હેમખેમ રહે છે. નંબર ચૌદ, રોજ નિયમિત રીતે ચોખા ઘીનો દીવો ભગવાનને કરવામાં આવતા ઘરમાં ક્યારેય પણ નેગેટિવ ઉર્જાનો વાસ થતો નથી. જે ઘરમાં નિયમિત રીતે અગરબત્તી અને તુલસીના છોડની છોડની પૂજા થાય છે તે ઘરમાં હંમેશા સુખ અને શાંતિ રહે છે. નંબર પંદર, હંમેશા ખાતરી કરો કે ઘરના મંદિરની સાફ સફાઈ રોજ થતી રહે. ઘરના મંદિરની સાફ સફાઈ કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન રહે છે તેમજ આપના ઘરમાં સ્વાસ્થ્ય સંબંધિત તેમજ ધન સંબંધી પરેશાનીઓ ક્યારે પણ નથી થતી. મિત્રો, અહીં આપવામાં આવેલી માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ એક એકવાર કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી લખવાનું ભૂલશો નહીં, જેથી માતાજીની કૃપા આપ સૌ મિત્રો પર બની રહે અને નીચે આપેલું લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.